પશ્ચિમ બંગાળમાં એક રેસિડન્ટ ડૉક્ટરના સાથે દુષ્કર્મ થયું છે અને ત્યારબાદ આરોપીએ તેની હત્યા કરી દીધી છે. આ મામલાના લીધે સમગ્ર દેશ છે તેમાં રોષ ફાટી નીકળ્યો છે અને ગુજરાતમાં પણ તેના પડઘા પડ્યા છે. બીજે મેડિકલ કોલેજમાં જે રેસિડન્ટ ડૉક્ટરો છે તે આજે હડતાલ પર ઉતર્યા છે અને તેમની શું ડિમાન્ડો છે અને તે શું કહી રહ્યા છે, સીધી વાત કરીએ. આ બંગાળની જે ઘટના છે એમાં શું હકીકત છે અને ગુજરાતનું શું કનેક્શન છે?
નવ ઓગસ્ટના દિવસ નવ ઓગસ્ટના દિવસે એ જે બેન હતા એમના એ સેકન્ડ યર પીજી રેસિડન્ટ કોલકાતામાં આરજીકર મેડિકલ કોલેજમાં અભ્યાસ કરી રહ્યા હતા. એમના સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું અને એના પછી એમનું મર્ડર કરવામાં આવ્યું. એ એના એમને શ્રદ્ધાંજલિ આપવાના રૂપે અમે એ દિવસે અહીંયા કેન્ડલ માર્ચ અને રેલી કાઢી હતી અને એ દિવસે અમારે અમારા એમએસ અને ડીન ઓફિસમાં અમે એક આવેદનપત્ર આપ્યું હતું કે જેમાં અમારી એવી માંગણી હતી કે એમને જલ્દીમાં જલ્દી ન્યાય મળે અને ત્યાંના જે રેસિડન્ટ doctor છે એમને સુરક્ષા પ્રોવાઈડ મળે. એ એના પછી ચૌદ તારીખે ચૌદ ઓગસ્ટના દિવસે મોબ અટેક થયો હતો. મોબ અટેકમાં પંદરસો લોકોએ હોસ્પિટલ પર હુમલો કર્યો હતો અને ત્યાંના જે અમારો જે doctor સ્ટાફ છે એના ઉપર બી મારામારી કરી હતી અને એ મોબ અટેકમાં જે બી એવિડન્સ હતા એને નાબૂદ કરવાનો બી ટ્રાય કર્યો હતો. તો એના પછી અમે અહીંયા હડતાલ ઉપર ઉતર્યા છે. એ હડતાલ બી અમે લોકો જે પંદર પંદરસો રેસિડન્ટ છે બીજે મેડિકલ કોલેજના, એમાંથી સાતસો પચાસ રેસિડન્ટ અહીંયા પ્રોટેસ્ટમાં જોડાયા છે અને નોન ઇમર નોન ઇમરજન્સી સિવાયની જે ઇમરજન્સી સેવા છે કે જે દર્દીને હાલાકી ના પહોંચે એના માટે અત્યારે ચાલુ છે અને ત્યાં સાતસો પચાસ ડૉક્ટરો અત્યારે ત્યાં ત્યાંના જ છે doctor પેશન્ટની સેવા કરવા માટે. તો જ્યાં સુધી એ જે બેન છે કે જેમના સાથે દુષ્કર્મ થયું છે એમને ન્યાય નહીં મળે ત્યાં સેન્ટ્રલ એક્ટ સેન્ટ્રલ એક્ટ બધા ડૉક્ટર્સને અને જે બી દેશની દીકરી છે એમને સુરક્ષા પ્રોવાઈડ કરવામાં નહીં આવે અને જ્યાં સુધી કોલકાતામાં પ્રોટેસ્ટ ચાલુ રહેશે ત્યાં સુધી અમારા અહીંયા ઓલ અહીંયા અને ઓલ ગુજરાત હોસ્પિટલમાં પ્રોટેસ્ટ ચાલુ રહેશે.
બંગાળની કોર્ટે ત્યાં સીબીઆઈ ઇન્કવાયરીનો પણ આદેશ કર્યો છે, ત્યાંની સરકારને પણ કહેવામાં આવ્યું છે અને ગુજરાતમાં અને દેશના ડૉક્ટરો પણ આજે હડતાલ પર છે. કયો એવો તમે કાયદો જે તમારે રફલી રોડમેપ હોય એમ?
અમે સેન્ટ્રલ ગવર્મેન્ટ પાસેથી એટલા જ કાયદાની માંગ કરીએ છીએ, એક સુરક્ષા કે એ એક દેશના નાગરિક તરીકે જે બેઝિક સુરક્ષા હોવી જોઈએ કે જ્યાં અમે રહીએ છીએ, જ્યાં અમે કામ કરીએ છીએ ત્યાં તો અમને સુરક્ષા મહેસૂસ થવી જોઈએ. તો અમે એ સેન્ટ્રલ સુરક્ષા એક્ટનો જે કાયદો છે એ અમલમાં મુકાય અને એ લાગુ પડે એની માંગ કરી રહ્યા છે.
સમગ્ર ગુજરાતમાં આજે હડતાલ પર છે. આ હડતાલ ક્યાં સુધી ચાલશે? આજના દિવસે કઈ સેવાઓ હાલ બંધ છે? કઈ સેવા માટે તમે દર્દીઓને હાલાકી ન પડે માટે મદદરૂપ થઈ રહ્યા છો?
આજના દિવસે જેટલી બી નોન ઇમરજન્સી સેવા છે એ બધી બંધ છે, પણ દર્દીઓને હાલાકી ન પહોંચે, કારણ કે અમે અહીંયા કામ કરીએ છીએ દર્દીઓ માટે જ આવ્યા છીએ, અમારા માટે પહેલી પ્રાયોરિટી દર્દી છે, તો અમે એમને હાલાકી ના પહોંચે એના માટે જે ઇમરજન્સી સેવા છે એ બધી અત્યારે ચાલુ છે. અમારા ટોટલ પંદરસો રેસિડન્ટ છે, એમાંથી સાતસો પચાસ રેસિડન્ટ જ અહીંયા પ્રોટેસ્ટમાં જોડાયા છે. બાકી બધા સાતસો પચાસ રેસિડન્ટ ઇમરજન્સી સેવામાં દર્દીને સેવા કરવા માટે ત્યાં હાજર છે અને હડતાલ ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી આરજીકર મેડિકલ કોલેજમાં એ જે બહેન છે એમને જલ્દીથી જલ્દી ન્યાય ના મળે અને ત્યાં સીઆરએફની જવાન તૈનાત ના થાય એમના રેસિડન્ટની સુરક્ષા માટે. અને ત્યાં જ્યાં સુધી પ્રોટેસ્ટ ચાલુ રહેશે ત્યાં સુધી ઓલ ગુજરાત જે રેસિડન્ટ doctor છે અને એ જે કોલેજમાં અત્યારે ડ્યુટી કરી રહ્યા છે ત્યાં બધાએ પ્રોટેસ્ટ ચાલુ રહેશે.
આ જે આરોપી છે, આરોપીને કઈ તમે સજાની બધા ડૉક્ટરો માંગણી કરી રહ્યા છો અને આવી ઘટના ન બને તે માટે પણ શું માંગ છે?
અમારી સરકાર સાથે એટલી જ માંગ છે કે કે દેશની દીકરી એ કે doctor હોય કે કોઈ બી એક બીજી કોઈ દીકરી હોય એના સાથે આવું દુષ્કર્મ ના થાય એના માટે આ આરોપી જે બી આરોપી છે એને કડકમાં કડક પગલાં રૂપે એને પનિશમેન્ટ આપવી જોઈએ કે જેથી એક ઉદાહરણ પૂરું પડે કે જો આ કર્મ ઇન કેસ રિપીટેશનમાં થાય ઇન ફ્યુચર તો એ વસ્તુ કોઈ કરતાં બીવાય કે એ એ વસ્તુ ના થવી જોઈએ. એટલા માટે જે બી કડક પગલાં લેવામાં આવે છે એ સરકારને અમે માંગણી છે કે કડક પગલાં લેવામાં આવે.
Okay, thank you. જી, જરૂરથી. એક તરફ દેશમાં મહિલા સુરક્ષાની વાતો ચાલે છે, પરંતુ આવા ગુંડા અને અસામાજિક જે તત્વો છે તેઓ આ મહિલા સાથે દુષ્કર્મ કરતા હોય છે, તેમની હત્યા કરી દેતા હોય છે. આ ડૉક્ટરો છે તે લોકોની સેવા કરતા હોય છે, ચોવીસ કલાક ખડે પગે રહેતા હોય છે અને તેમની સુરક્ષા જો જોખમાય તો પછી સલામતીને લઈને અનેક પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, hotline news, અમદાવાદ.